મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ, રામ રામ બધાને.
સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજ તો અટાણમાં ભેહું બંધાવા માંડી.
આજ સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ કઈ નથી, ખોટા લતો મને. તો જે અટાણમાં ભેહું માંડી બંધાવા, મોટર ચાલુ કરવા કોણ જાય?
એ જ ગયો છે, ચાલુ કરો.
ગયો. લાઈટ આવી ગયા હજી નવમાં નવમાં વાર છે.
આપણને આવી ગયું હોય ને.
અને ભાઈ વાહિંદા જ વારો આવવાનો છે આપણો વાહિંદા. હાલો તો જયદીપભાઈ એક છે ને કહે છે કે એક છે ને હું એક સમાચાર લઈ આવ્યો છે કે પાવર ડીમ છે. અટાણમાં જો ભેહું માંડી બંધાવા અને જે આ બધું આપણે વાહિંદું કરવાનું છે ને હમણાં લાડવા ભાઈ ખૂટતા નથી, કન્ટિન્યુ ત્રીજો દિવસ છે. તો આ બે ભાઈઓને જવું છે ફૂઈનાનીના ગામ, ત્યાં ભાણેજને ત્યાં માતાજી તેડે છે ને કંથા ને છે, તો આ બે ભાઈ ત્યાં જાહે. તો જો અટાણમાં માલ માંડ્યા બાંધવા, પછી આપણે તબેલામાં જ નીણ કરવાની થાય સવારની, નકર પછી મોડું થઈ જાય તો તડકો તો થઈ જ ગયો છે, એટલે સાડા નવ તો વાગી જ જાય. એવી આ બધાને બાંધી લે ને તૈયાર થાય ને તા. અને ચીંટુડિયા મીંટુડિયા મીંદડા રાયડું દે છે. જો હજી એટલી ભેહું બાંધવાની બાકી છે ચાર. જો મારી મમ્મી વાતું કરે છે ને જો આ બધા બંધાઈ ગયા અહીંયા. કેમ આજ વહેલા વહેલા માધવ? હે માધવ, માધવ જો અમારો થોડોક વડો થઈ ગયો. કા માધવ? નહીં નથી થયો હજી, જીનકોક છે, જીનકોક છે. એને હે ને હવે દૂધ પીવું છે. નીકળી ગયા છે અને જા મોકલાવાનું છે આપણે છોકરી હાટું.
અમારી ભાણેજની ઢીંગલી હોય ને એને હાટું મોકલાવાના છે, પણ આ છોકરાઓને હે ને હરમ આવે હું લઈ જતા તો હું ધરાર દઉં છું. જો એ બે ભાઈ જઈશે જ કડબાલ અને વૈધ્યું બે મુંડિયું. મમ્મી આપણે બે વૈધ્યું. અને જો ફૂલડા હે ને કરમાવા માંડ્યા, અટાણા સીઝન વગરના હરખા થાય ને, પાણી તો પાઈ છે તોય બાકી કલર બદલા રાખે છે ફૂલનો. અને મમ્મી કંઈક ખાય છે. હાલો આમ છે ને આમો તડકો આવે ને એટલે ચોખ્ખો વિડીયો ના આવે. ત્યાં જઈને આપણે બતાવી હું ખાઈશ. સિંગ ખાતી હોય એવું લાગે ગાડલા ઉપર બેસી. શું ખા? આંગળી જો આંગળી કટાવણી જતા એને લીરા બાંધા ભીંજાયડી લાગે નહીં પાટો.
ના આઈડી જ નથી.
તો આ મીંદડા હે ને આખી રાત ઉતારી ને અટાણે એવા ઉપડા હે ને હવા
તું પેલા મને વાત હું કામ છાડા દે એટલે મને દાદા આવ્યા. મેં વિચાર છે ને બીજાને ભાન ભૂલી ગયો લે.
તો તારે તાર ભૂલાય નહીં ને ભાન ભાન તો તાર પાસે જોઈને તારી.
એવું ના કરતી હો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હાલો બધા ખારી સિંગ ખાવા. હું થોડું
આ હલામી સુંદડી બાંધવામાં ડોહી જેવા લાગો છો.
કલર વયો ગયો સુંદરીનો.
કલર હોય કે બીજી બાંધ લેવાય નથી,
મેં નવી લીધી એવું કઈ નથી, પણ આ વાહિંદા કરું ને એટલે મેં જૂની બાંધી.
પણ એ બાંધવી નથી. ઠીક, તો હાલો આજ પપ્પા ગયા છે જામનગર, બે ભાઈઓ ગયા છે કડબાલ અને અમે બે વૈધ્યું છે બેનપણીયું બે કા.
બે રામનું ડીઝલ છે
પણ બે છે ને શાક કે કંઈ બનાવવાની છે નહીં, રોટલી બનાવી નાખી છે અટાણમાં. અને બીજું શું બનાવું? દાળ ભાત બનાવવા ભાત વઘારવા?
વગર અડી જાય ને એટલે આને હિસાબે
જો આની પોપટ પાયરો ભાઈ ભાઈ દવા લેવા નથી જાઉં જતા એમાં રસી ભરાણા હાવ.
હું આજ છ દી આ કામ નથી કરતી એનો એક જ મતલબ છે, ગમે એ કામ કરવા જાવ ને તો આમાં અડી જશે, અડી જાય ને એટલે બસ.
પણ દવા લઈએ તો હું વાંધો આવો ટેકરો થઈ. અને એની હે ને પાટો અટાણે છોડ્યો ને મેં આજ જોયું. બોલો જોતા એમાં રસી ભરાણા
જો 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 દેખાય ને એથી
બહુ મને દેખાય ન, મને કંઈક થવા માંડ્યું, મને બીક લાગવા માંડી.
તું મીડિયમ દેખાય. જો
એટલો નખો ઢાન પેલી ફેર થયો કા તો થાતા પણ એટલા નતા ભરાણા આ રસી કોઈ
હવે હવે ઉપલી રીંગે પાકે છે.
પાકે છે પણ દવા લઈ આવાય. અને હે ને તમે કઈ કઈ ને કઈ કઈ ના ઢળીને લઈ જાય ને દવા લેવા તો થાય, બાકી આ એવી બીકણ હે ને તે દવા લેવા જ ના જાય.
આવું
હા લાય પીછેડી દઉં, મારો જીવ ના લે, હું તાર મોર રડવા માંડું.
પીછળ દે હાલે.
ને જે આમ બધા છે ને નાસ્તો કરે. તમે નાસ્તો કરી લીધો?
આ આવી પીડા હોય અને ક્યાં હકનું ભાવે.
પણ કોણ તને એમ કહું હાથ દી થયા તને કીધું તું દવા લઈએ,
અજીશન કેટલા ખાવા?
ઇન્જેક્શન એવું ના હોય તો દીએ તને એમાં ઓલું કંઈક ચોપડવાનું કે ગોળિયું કે
અજીશન દીએ રસી હુકાવાનું પછી
તો દેવરાવ લેવાય. ઇન્જેક્શન ની તું હમણાં દેવરાવ હોય તને ખબર કે ભીંનું ઇન્જેક્શન તને નહીં દઈ દે.
ના. હવે એક કામ કરો, હવે હું ધીરે ધીરે વાહિંદા કરું, હું પાંદડું બાંધું.
હાલો તો હું આવશે ને ઘરનું કામ કરું કે વાહિંદા નાખવા લાગુ?
આગળ
કેને ઉઠી હું
આગળ હું કહેતી હતી હું વાહિંદા નાખતી જાઉં, તો કે ના તારે નથી નાખવા.
અરે વાહિંદા હું તીસી ચાલુ નાખું
ના મારી ચકલીના બચ્ચા જીનકા જીનકા, આમાં બચ્ચા કેટલા કે એ જ ખબર નથી પડતી.
તું ભાણા એ આને કોણ સમજાવે? ઈલા આ કકી, ઈલા આ કકી છે ને જોતા આવી ઉમરામાં.
આ એ મીંદડી એવી છે હાવ. તો બેસી ગયા છે આપણે બપોરા કરવા અને વાગી ગયો છે એક. અને આજે આપણે બનાવ્યા છે ભાત ને દાળ. દાળ ભાત બનાવ્યા છે. દાલ મેં કુછ કાલા હે, બાદિયા છે બાદિયા. અને જો મસ્તીની ઘાટી ઘાટી દાળ બનાવી છે ને ભાત છે ને ભેગી છે કેરી, એટલે કંઈ ના જોઈ. અને રોટલી છે પણ મારે કે મમ્મીને કંઈ ખાવી નથી. ને બરફ જો આવી ગયો છે, હવે છાશમાં બરફ નાખીને ફટાફટ બપોરા કરી લઈ. અને જો આમ બારીમાંથી મસ્તીનો ઠંડો ઠંડો પવન આવે છે, આગળ ઝાર મંડીએ પડવા. ચાલો કેરી મોરો. કોઈને દાળ ભાત ખાવે તો આવી જજો. મને હે ને મારી બનાવેલી દાળ બહુ ભાવે.
એ કાચી કેરી વાર હું
હમ અને ચમચી છે ને મફતમાં આવી છે, જોઈ મેં એડોટાઈ મારેલ છે ગોલ્ડન ટીની. <laughs> ચલો તો જમી લઈ, બપોરા કરી લઈ. આ છે મારી મમ્મીની થાળી, જમ્બો થાળી. એને એવડી બધી થાળીમાં ખાવું બોલો.
હું છે ને આ કીમાં જમું તમને કોઈને ખબર છે?
કોમકરણની થાળીમાં પણ એમાં કંઈ છે નહીં દાળ ભાત સિવાય.
કુંભકર્ણ થાળીમાં જમું. હા એ તોય ઈ જી જીની પસંદ.
હાલો તો હવે બપોરા કરી લઈને પછી ઘડીક વાર હુઈ જાય.
કુંભ કુંભકર્ણ માં આગળ આવીએ કાચી કેરી.
હમ બસ એ ત્રણ આઈટમ છે.
અને હાલો બધાય કુંભકર્ણની થાળી ખાવા.
કુંભકરણની કંઈ નથી, હું ખોટું બોલો.
લે ઈ આ મજા છે એવી ક્યાંય નથી મજા.
હાલો તો વાગી ગયા છે સાડા સાત. હમણાં તો હું હોય ને તે સાત વાગ્યા પછી જ વ્લોગ હું કઈ એન્ડ કરવાનો ટાઈમ મળે. હમણાં બહુ મોડું થઈ જાય કામ મમ્મી,
હમ
મોડું થઈ જાય કામ.
આજ તો એક જ ભીંડ દવાની, એક ગા ને એક ભીંડ બે
આજ બહુ મોડું થઈ ગયું. જસ્મીનને એ સેટ સાડા પાંચ વાગ્યા પછી તો આવ્યા.
પૂણા સવા વાગે.
હા પછી ભેહું બાંધી અને અટાણ વાગી ગયા છે સાડા સાત. એક ભેંસ દવાણી ને એક ગોપી દવાણી.
હજી બધી ફાઇનલ ભીહું બાકી જ છે, મારે તો ખાલી બેહવાનું છે, ભીહું દોવાનું છે.
હમ કેટલી ભેહું દવાની છે હવે?
હજી ભીહું મારા ભાગની કેટલી છે ખબર?
હમ
મારા ભાગની મારે અટાણે ચાર જ રહ્યું, મારે પાંચ જ
એમની બધી થઈને કેટલી દવાની છે અટાણ?
બધી થઈને હજી પાંચ.
પાંચ. જસ્મીનને દવાની.
એટલે આમાં ભૂલી જાઉં હું હવે કેટલી મુકાઈ ગયું. મારે એક બે ને ત્રણ ને બે જસમીની પાંચ.